આપણે વાત કરીશું જે આગાહીકાર છે, એમણે જે આગાહી કરી છે, હોળીની જ્વાળા પરથી, પવન પરથી અનુમાન લગાવે છે અને વર્ષો સુધી અનુમાન લગાવતા અત્યાર સુધી જો ટેકનોલોજી નહોતી ત્યારે આ હોળી અને ના લીધે જે અનુમાન લગાવતા એના આધાર ઉપર ચોમાસાનું કેવો વરસાદ થશે, કેવો નહીં થાય એ વિશેની તેઓ વાત કરતા હતા. તો મિત્રો, એ આપણા જે પ્રાચીન અને જૂના લોકો છે એ આ આગાહી ઉપર આધાર રાખતા કે ક્યારે કેવો અને કેટલા કયા મહિનામાં કેવો વરસાદ થતો એ વિશેની. તો ચાલો વિડીયોને ચાલુ કરીએ. તો આપણે વાત કરીએ તો સામાન્ય રીતે જે હિન્દુ પરંપરામાં હોળીની જ્વાળા પરથી સમગ્ર વર્ષના ઉતાર વર્તાવો હવામાન અને નિષ્ણાંતોને જ્યોતિષો આના ઉપરથી આપતા હોય છે. હોળીની જ્વાળા જે દિશામાં વહે છે તે મુજબ જ ચોમાસું કેવું રહેશે તેની તેઓ આગાહી કરતા હોય છે. હવામાન નિષ્ણાત આપણા જાણીતા ગુજરાતના અંબાલાલ પટેલે હોળીની જ્વાળા પરથી વર્ષનો વર્તાવો કર્યો છે કે કેવું વર્ષ રહેશે, જેમાં તેઓએ આપણને જણાવ્યું છે કે આ વર્ષે આંધી અને વંટોળ સાથે ચોમાસાનો શરૂઆત થશે, પ્રારંભ થશે અને વરસાદ આ વર્ષે સારો રહેશે. વરસાદ વર્ષ સારું રહેવાના એંધાણ એમને આપ્યા છે. જે હિન્દુ પરંપરામાં હોળીની જ્વાળા પરથી જે વર્ષનો વર્તાવો નક્કી થાય છે એ સામાન્ય રીતે હવામાન નિષ્ણાતો અને જ્યોતિષાચાર્યો હોળીની જ્વાળા જેટલી ઊંચી જાય તે તેના પરથી વર્ષના વર્તાવો નક્કી કરતા હોય છે. જેમાં સમગ્ર વર્ષ કેવું રહેશે તેમજ ચોમાસું કેવું રહેશે તે મુખ્યત્વે તેઓ નક્કી કરતા હોય છે. આપણા જાણીતા એવા જે હવામાન નિષ્ણાંત છે અંબાલાલ પટેલ, જે વરસાદની અને ઘણી બધી આગાહીઓ આપે છે વાવાઝોડાની, તેઓએ આ હોળીની જ્વાળા પરથી આ વર્ષના ચોમાસાને લઈને એમણે આગાહી કરી છે કે આ વર્ષે આંધી વંટોળ સાથે રાજ્યમાં ચોમાસાનો પ્રારંભ થશે, એટલે કે વરસાદનો શરૂઆત થશે. આ વર્ષ દરમિયાન વરસાદ સારો રહેશે, જે સપ્ટેમ્બર માસમાં પણ વરસાદ સારો રહેવાના એંધાણ એમને દેખાડ્યા છે અને પ્રી મોન્સૂન એક્ટિવિટી ઝડપથી થશે. મે મહિનામાં આંધી વંટોળનું જોર વધી જશે. આ તરફ એમણે રાજસ્થાનમાં ગરમીનો પારો દજાડશે અને તાપમાન ઓગણપચાસ ડિગ્રી સુધી જઈ શકે છે એવી પણ વાત એમણે કરી હતી. તે સિવાય આપણા જે એક જાણીતા બીજા જ્યોતિષાચાર્ય ચેતન પટેલ છે, એમણે એમણે કે પ્રાચીન કાળથી સમગ્ર ભારતમાં હોળી પ્રાગટ્ય થાય છે. આ અંગે વધુ માહિતી આપતા એમણે જણાવ્યું હતું કે જ્યોતિષી ચેતન પટેલે જણાવ્યું કે એ અનુસાર હોળીની જ્વાળા જે અગ્નિની દિશા તરફ રહે છે તે અનુસાર આવનાર ચોમાસું છે એ આ વર્ષે હોળીની જ્વાળા પશ્ચિમ દિશા તરફ જતી હતી, જે ત્રણ બાબતો તીવ્ર સૂચવે છે. એક તો પેલું જે છે એ ચોમાસું સો સો ટકા વરસાદવાળું રહે છે, એટલે કે વરસાદથી ભરપૂર રહે છે. આ ચોમાસા દરમિયાન મોટા વાવાઝોડા આવશે, એટલે કે પવન અને વંટોળ સાથે આ ચોમાસામાં વધુ રહે છે. થોડા જ દિવસોમાં એકાએક ગરમીનો પારો વધશે અને રેકોર્ડ બ્રેક ગરમી પડશે, એટલે કે આ ઉનાળા દરમિયાનમાં થોડાક ટાઈમમાં અત્યારથી જ આપણે જોઈ શકીએ છીએ કે ગરમીનો પારો ચડી ગયો છે. એ રીતે આ ગરમીનો પારો હાઈ થોડા દિવસમાં થશે. આ એમને હોળીની જ્વાળા પરથી ચેતન પટેલે આપણને આગાહી આ ઉનાળાની પણ આપી અને ચોમાસાની કહ્યું છે. હોળીની જે જ્વાળા છે એ પશ્ચિમ તરફ રહેવાથી ચોમાસું ઉત્તમ રહેશે, એટલે કે ચોમાસું સારું રહેશે તેવો એમને ક્લિયર સંકેત આપેલો છે. ચોમાસાની શરૂઆત ધીમી ધીમે થશે, થોડું મોડું ચોમાસું બેસી શકે છે. એકંદરે વરસાદ છ ટકા થશે, ખેડૂતો માટે ચોમાસું સારું રહેશે, મબલક ઉત્પાદન થશે એવી આ ચેતન પટેલે વાત કરી હતી. જે આગળ આપણે વાત કરી એ અંબાલાલ પટેલની હતી અને આ બીજી જે વાત થઈ એ ચેતન પટેલ જે હોળીના ઝાડા ઉપરથી આગાહી આપે છે તેઓની વાત હતી. આ વર્ષે વરસાદમાં વાવાઝોડા વંટાળ સાથેનો રહેશે. મહદઅંશે વરસાદ સપ્ટેમ્બર એન્ડ સુધી રહેતો હોય છે, પણ આ વર્ષે ઓક્ટોબરમાં પણ વરસાદ થવાની શક્યતા છે, એટલે કે ઓક્ટોબર મહિનામાં પણ વરસાદ થવાની શક્યતા છે તેવું ચેતન પટેલે જણાવ્યું છે. જે હોળીની જ્વાળા મુજબ ટૂંક સમયમાં એકાએક ગરમીનો વધારો થશે, રોજ રોજ ગરમી વધતી રહેશે. આ વર્ષે રેકોર્ડ ગરમી પડવાની શક્યતા છે, બધા જ રેકોર્ડ તોડી દે એવી ગરમી પડશે આ વર્ષે, એટલે કે આ આવનારા અત્યારે ચાલુ ઉનાળાની વાત છે એની વાત કરવામાં આવી છે. રાજ્યમાં અડતાલીસ કે પચાસ ડિગ્રી પણ ગરમી પડી શકે છે, પચાસ સેલ્સિયસની ડિગ્રી પણ આપણા ગુજરાતમાં પડી શકે છે. જે ગરમીની સીધી અસરથી ગુજરાતમાં જે કેસર કેરીનો મબલક પાક થશે અને આ ચોમાસા દરમિયાન જે ચોમાસી ચક્રવાતો પણ આવવાની શક્યતા છે, જે જાનમાલને નુકસાન પણ કરી કરી શકે તેવા પણ છે. તો મિત્રો, આ હતી આપણે અંબાલાલ પટેલ અને ચેતન પટેલે જે આગાહી કરી છે, જે વાત કરી છે, બંનેની વાતમાં ઝાઝો ડિફરન્સ નથી, એમની બંનેની આગાહી સેમ છે, થોડા ઘણા અંશે જ જુદી છે. જેવી રીતે અંબાલાલ પટેલે પણ કહ્યું છે કે વંટોળો આવશે અને વાવાઝોડા આવશે, તે રીતે ચેતન પટેલનું પણ કહેવું છે. અને આ ઉનાળા દરમિયાન ગરમીનું પ્રમાણ વધુ રહેશે. આ વર્ષે જે ઉનાળો છે એ ગરમથી ગરમીથી ધગધગતો રહેશે, જેની ગરમી છે એ ઓગણપચાસ ટકા સેલ્સિયસ જેટલી પણ થઈ જશે, એટલે કે અતિશય આ ઉનાળામાં ગરમી પણ પડી શકે છે. અને ચોમાસું છે એ વરસાદથી ભરપૂર રહેશે એવું આ બંને આગાહીકારનું માનવું છે. મિત્રો, આ જાણકારી અમે અન્ય વેબસાઇટ પરથી લીધેલ છે. અન્ય અલગ અલગ વેબસાઇટ પરથી થોડા થોડા અંશે લઈ અને આ એક કાર્યક્રમ બનાવ્યો છે. એ આ આગાહી છે અંબાલાલ પટેલ, ચેતન પટેલના જે આગાહી છે જ્વાળા ઉપરથી એના પર આધારિત છે. તો મિત્રો, આપણે જ્યાં સુધી તમે આપણે એક નવી ચેનલ પણ છે કે ન્યૂઝ હિન્દી, જેમાં આપણે હિન્દીમાં આ બધા સમાચાર પૂરા ઇન્ડિયાના સમાચાર આપીએ છીએ. તો એમાં આપણે ડિસ્ક જે આપણી મારી ચેનલ છે એમાં ડિસ્ક્રિપ્શનમાં લિંક પણ છે, જે નીચે ચેનલ ખોલી અને જશો તો એમાં આપણી ચેનલ સ્ક્રોલ કરીને હાવ નીચે જશો તો કે ન્યૂઝ હિન્દીનો સિમ્બોલવાળી કિસાન દેશ કિસાન એક ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી અને આગળ મોકલી હિન્દી જે ફેસબુક ગ્રુપ છે જે એમાં તમે શેર કરશો, જેથી કરીને આપણી ચેનલ એમાં પણ ગ્રોથ થઈ શકે. એ ચેનલમાં આજે જ બનાવી અને પહેલો વીડીયો અપલોડ કર્યો છે. તો મને શાકિર વડિયાને જ આપશો. ધન્યવાદ.